Hello વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં ઇંગ્લિશનું પેપર. તો જોઈ લઈએ ઇંગ્લિશના પેપરમાં શું શું પૂછાણું છે તે. ચાલો, તો સૌથી પહેલાં રીડ the paragraph છે અને પેરેગ્રાફ વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે. એના 16 માર્ક છે. પછી આ બીજો પ્રશ્ન છે, પછી આ ત્રીજો છે, પછી આગળ આ ચોથો ફકરો છે, એના પ્રશ્નના જવાબ આપવાના છે. પછી આગળ આ પાંચમો છે, પાંચમો ફકરો. પછી નીચે આપેલો છે પ્રશ્ન 2 અ, following paragraph and answer the question, એના 10 માર્ક છે. એનો ફકરો આપેલો છે, એને આપવાના જવાબ. પછી આ બીજો ફકરો છે, પછી આ ત્રીજો ફકરો છે, પછી આ ચોથો ફકરો છે, પછી આ બમાં ટ્રુ ફોલ્સ છે, એના 6 માર્ક છે, 6 પ્રશ્ન છે. પછી પ્રશ્ન 3 એમાં ફિલ ઇન the blank અને કરવાની છે તમારે, ખાલી જગ્યા છે, એના 2 માર્ક છે, એ તમારે કૌંસમાં આપેલા છે, એમાંથી જવાબ પસંદ કરવાનો છે. પછી બમાં છે બ્લેન્ક આપી છે, એમાં કઈ વર્ડ કઈ ખાલી જગ્યામાં આવશે એ તમારે દેવાનો છે, એના 4 માર્ક છે. પછી સીમાં છે ફિલ ઇન the blank છે, કૌંસમાંથી તમારે પૂરવાની છે, એના 3 માર્ક છે. પછી ડમાં fill in the correct word છે, તમારે કૌંસમાંથી જ લખવાના છે. પછી ઈમાં 100 એક્ઝામ્પલ પ્રમાણે તમારે જવાબ આપવાના છે, એના 4 માર્ક છે, 4 પૂછ્યા છે. પછી પ્રશ્ન 4 એમાં ફિલ ઇન the blank છે, તમારે ખાલી જગ્યા વર્બ લખવાના છે. પછી બમાં છે ક્વેશ્ચન આન્સર યસ અને નોમાં બનાવીને તમારે બનાવવાના છે, એના 4 માર્ક છે, આ 2 આપ્યા છે. પછી સીમાં પણ form question using the word given in the brackets, એના 4 માર્ક છે. પછી ડીમાં name the helpers using the clues given in the brackets, એના 3 માર્ક છે. પછી પ્રશ્ન 5 એમાં ડાયલોગ આપ્યો છે, એ પૂરો કરવાનો છે. પછી બમાં read the following paragraph and answer the question, paragraph વાંચીને પ્રશ્ન જવાબ આપવાના છે, એના 5 માર્ક છે. પછી સીમાં write about 6 sentence on any one of the following. ચાલો, નિબંધ છે, એના 6 માર્ક છે. અવર પિકનિક અને my favourite game, ગમે એમાંથી એક લખવાનો છે, મુદ્દા આપેલા છે એની ઉપરથી લખવાનો છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે એવું કરજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.